નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, રતન ટાટાએ કહ્યું છે કે હું રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલમાં આવ્યો હતો. મારી અનેક અફવાઓ ચાલી રહી છે જે ખોટી વાત છે. ત્યારે આગળ વાત થશે, અહીં રાવણના પૂતળા મુસ્લિમ પરિવાર બનાવે છે, વાત છે પાલનપુરની. ત્યારે આગળ વાત થશે, કોલસાની ખાણમાં બ્લાસ્ટ, 7 લોકોના થયા છે મોત. ભાયલી ગેંગરેપમાં નરાધમોને મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આગળ વાત થશે, હાર બાદ બાંગ્લાદેશી કેપ્ટને ગુસ્સો ઠાલવ્યો હતો. ત્યારે આગળ વાત થશે, આઈસીયુમાં દાખલ હોવાની વાત રતન ટાટાએ ફગાવી દીધી છે. ત્યારે વાત થશે, અહીં 30 વર્ષથી ચારણ સમાજ દ્વારા રમાય છે મણિયારો રાસ. ત્યારે આગળ વાત થશે, પીએમ મોદી અને મુઇઝુની મુલાકાત સામે આવી છે. પ્રસિદ્ધ સબરીમાલા મંદિરના નિયમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે, 23 વર્ષ પહેલાં પીએમ મોદીએ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. ત્યારે આગળ વાત થશે, હત્યાની હેરાફેરી કરનારા મોઇન ખાનની અમદાવાદમાં ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, વિદેશી રોકાણકારોને લીધે 10 લાખ કરોડનું થયું છે નુકસાન. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. છેલ્લા કેટલાક દિવસોમાં શેર બજારમાં મિડ કેપ અને સ્મોલ કેપ શેર્સમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે રોકાણકારોના 10 લાખ કરોડ રૂપિયાનું ધોવાણ થઈ ગયું છે. વૈશ્વિક દબાણ વચ્ચે વિદેશી રોકાણકારો ઝડપથી વેચવાલી કરી રહ્યા છે, જેથી બજાર પર દબાણ વધી રહ્યું છે અને બજાર ઘટી રહ્યું છે. કહેવાઈ રહ્યું છે કે વિદેશી રોકાણકારો ભારતીય બજારમાંથી પૈસા કાઢીને ચીનના બજારમાં રોકાણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હત્યાની હેરાફેરી કરનાર મોઇન ખાનની અમદાવાદમાં ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હત્યા સાથે સંબંધિત એવા એક યુવકની ધરપકડ કરી છે. જણાવી દઈએ કે વાસણા સરખેજ રોડ પરથી મોઇન ખાન પઠાણની ધરપકડ કરાઈ છે, જે મધ્યપ્રદેશના વસીમ ઉર્ફે લાલા પાસેથી હથિયાર લાવીને ગુજરાતમાં વેચાણ કરતા હોવાની વાત સામે આવી છે. જો કે આરોપી કોને આ હથિયાર અને ક્યાં આપવાનો હતો તેને લઈને ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 23 વર્ષ પહેલા પીએમ મોદીએ મુખ્યમંત્રી તરીકે લીધા છે શપથ. 7 ઓક્ટોબર 2001 એક ઐતિહાસિક દિવસે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા છે. નરેન્દ્રભાઈ મોદી દેશના 14મા પ્રધાનમંત્રી છે.
અને વિશ્વના શક્તિશાળી નેતાઓમાં તેઓએ ટોચનું સ્થાન ધરાવ્યું છે. નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા બાદ ગુજરાત વિકાસ પંથે ચાલ્યું હતું. પીએમ મોદીએ ગુજરાતમાં સંઘ પ્રચારક કામગીરીની શરૂઆત પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રસિદ્ધ સબરીમાલા મંદિરમાં લાખો લોકો આવે છે. હવે સબરીમાલા તીર્થયાત્રા પર નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. કેરળ સરકારે તીર્થયાત્રાને લઈને જાહેરાત કરી છે કે હવેથી તેના માટે એડવાન્સ ઓનલાઈન બુકિંગ કરવામાં આવશે. આ સિવાય ભગવાન અયપ્પા મંદિરમાં ભક્તો માટે જવાની મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે. સાથે જ હવે ત્યાં પહોંચીને થતું સ્પોટ બુકિંગ પણ બંધ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અને મુઇઝુની મુલાકાત. દિલ્હીના હૈદરાબાદ હાઉસમાં માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વચ્ચે દ્વિપક્ષીય બેઠક થઈ હતી. આ દરમિયાન બંને વચ્ચે સુરક્ષા અને સહયોગને લઈને ચર્ચા પણ થઈ હતી. આ ઉપરાંત અન્ય ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં 30 વર્ષથી ચારણ સમાજ બાળકો અને પુરુષ ભાઈઓ દ્વારા માતાજીની આરાધના માટે પ્રાચીન ગરબાનું આયોજન થાય છે. આ પ્રાચીન ગરબામાં ભાઈઓ દ્વારા વિશ્વવિખ્યાત મણિયારો રાસ ખાસ રમવામાં આવે છે, જેને જોવા માટે દૂર દૂરથી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. યુવાનો આ મણિયારા રાસની ચાપકી મારીને અલગ અલગ 8થી 10 સ્ટેપમાં ઢોલના તાલે રમતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસીયુમાં દાખલ હોવાની વાતની રતન ટાટાએ ફગાવી દીધી છે. રતન ટાટાની તબિયત બગડી હોવાના અહેવાલ પર ખુદ તેમણે અફવા ગણાવી છે. રતન ટાટાએ એક પત્ર પોસ્ટ કરીને કહ્યું છે કે હું મારા સ્વાસ્થ્ય અંગે તાજેતરમાં ફેલાઈ રહેલી અફવાથી માહિતગાર છું. મારી તબિયતને લઈને જે સમાચાર વહેતા થયા છે તે પાયા વિહોણા છે. હું મારી ઉંમર અને સ્વાસ્થ્ય સંબંધિત તપાસ કરાવી રહ્યો છું. ચિંતાની કોઈ વાત નથી. હું મીડિયા સહિત તમામને વિનંતી કરું છું કે ખોટી માહિતી ન ફેલાવો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશને ભારત સામેની પ્રથમ ટી20 મેચમાં શરમજનક હારનો સામનો કરવો પડ્યો હતો. બાંગ્લાદેશના કેપ્ટન નજમુલ શાંતોએ આ હાર પર ગુસ્સો વ્યક્ત કર્યો અને કહ્યું કે પાવર પ્લે અમારા માટે ચિંતાનો વિષય છે. મેચ પહેલાં અમે આ જ સ્ટ્રેટેજી વિશે વાત કરી રહ્યા હતા. જો અમે બેટિંગથી સારી શરૂઆત કરીશું તો જ તે સફળ થશે. પાવર પ્લેમાં અમારે સંઘર્ષ કરવો પડ્યો છે. પાવર પ્લેમાં રમનારા બેટ્સમેનોને વધુ જવાબદારી લેવી પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સગીરા પર ગેંગરેપના નરાધમો પકડાઈ જવા પામ્યા છે. 5 આરોપીઓમાં યુપીના 3 વિધર્મી હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા દુષ્કર્મ આચરનાર ત્રણેય આરોપીઓને એસએસજી હોસ્પિટલ ખાતે મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યા છે. એક આરોપીને સ્ટ્રેચર પર લઈ જવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે 3 નરાધમોએ તેના મિત્રને ગોંધી રાખીને આ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે 2 આરોપી ભાગી ગયા હતા.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલસાની ખાણમાં બ્લાસ્ટ, 7 લોકોના થયા છે મોત. પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લામાં સ્થિત કોલસાની ખાણમાં વિસ્ફોટને કારણે 7 લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. જેની ખાણમાં બ્લાસ્ટ થયો તે કંપનીનું નામ છે ગંગારામચક માઇનિંગ પ્રાઇવેટ લિમિટેડ કોલિયારી, જ્યાં કોલસાના પિલાણ દરમિયાન વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ બાદ ઘણા અધિકારીઓ અને કર્મચારીઓ ત્યાંથી ભાગી પણ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં રાવણના પૂતળા મુસ્લિમ પરિવાર બનાવે છે. પાલનપુરમાં કોમી એકતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે, જેમાં છેલ્લા 25 વર્ષથી ઉત્તર પ્રદેશના મથુરાથી આવીને મુસ્લિમ પરિવારના 12 સભ્યો દશેરામાં દહન માટે રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા બનાવવાની કામગીરી કરે છે. તેમની અદ્ભુત કલાકારીથી ખુશ થઈને પાલનપુર રામ સેવા સમિતિ દ્વારા છેલ્લા 25 વર્ષથી મથુરાના આ મુસ્લિમ પરિવારોને આ કામગીરી સોંપવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હું રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલમાં આવ્યો હતો તેવું રતન ટાટાએ જણાવ્યું છે. જાણીતા ઉદ્યોગપતિ, જાણીતા પરોપકારી અને ટાટા સન્સના ભૂતપૂર્વ ચેરમેન રતન નવલ ટાટા બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ હોવાના સમાચાર સામે આવ્યા હતા. જોકે અહેવાલો બાદ જણાવ્યું મળ્યું છે કે તેઓ સ્વસ્થ છે અને નિયમિત ચેકઅપ માટે હોસ્પિટલ ગયા હતા. તેમણે કહ્યું છે કે ચિંતા કરવાની કોઈ વાત નથી. મહત્વનું છે કે રતન ટાટા અત્યારે 86 વર્ષની ઉંમરે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.